તો હેલો મિત્રો, નમસ્કાર, આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોવાના છે કે બંદૂકનું લાઇસન્સ કોને મળી શકે અને કયા વ્યક્તિને નથી મળતું. તો સૌથી પહેલાં જોઈએ કે કેવા વ્યક્તિઓને મળી શકે. તો જેની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષ હોય એવા વ્યક્તિઓને લાઇસન્સ મળી શકે છે અને શારીરિક રીતે અને માનસિક રીતે સ્વસ્થ હોય એવા વ્યક્તિઓને, કોઈને પણ કંઈ પણ બીમારી હોય ગંભીર પ્રકારની તો એવા વ્યક્તિઓને લાઇસન્સ નથી મળતું. ક્રિમિનલ રેકોર્ડ ક્યારેય ન હોવો જોઈએ. જો એકવાર પોલીસ સ્ટેશનમાં ગયા અને એફઆઈઆર લખાઈ ગઈ એવા વ્યક્તિઓને લાઇસન્સ નથી મળી શકતું. અને લાઇસન્સ ફક્ત એવા વ્યક્તિને જ મળે છે કે જેની પાસે વ્યાજબી કારણ હોય. કારણ વગરના કોઈ પણ હોય વ્યક્તિ આમનામ જોતું હોય તો એવા વ્યક્તિઓને મળી શકે નહીં. કોઈ કારણોસર જ કોઈ પણ જાતની દુશ્મની હોય કે જાનને ખતરો હોય તો એવા વ્યક્તિઓને જ મળે છે. પછી એરિયા, જે પણ એરિયામાં રહેતા હોય ને એ પોલીસ સ્ટેશનને ત્યાં વેરિફિકેશન કરે છે કે કોઈ તમારા ક્રિમિનલ રેકોર્ડ નથી, એ બધું જોવે છે. ત્યારબાદ તમે જ્યાં રહો છો ત્યાં આજુબાજુમાં પૂછતાછ કરવામાં આવે છે કે એ વ્યક્તિ કેવા છે અને બધું જોવામાં આવે છે. પાડોશી અને લોકલના રિપોર્ટ લેવામાં આવે છે. લાઇસન્સ આપવાનો અધિકાર ખાલી જિલ્લા મેજિસ્ટ્રેટનો હોય અને પોલીસ કમિશનરનો જ હોય છે. એની પાસે જ હોય છે કે તમને લાઇસન્સ આપવાનો અધિકાર, કે તમને લાઇસન્સ મળશે કે નહીં એ બે નિર્ણય લેશે આ બધું જોયા પછી. હવે કોને મળે છે એ તો આપણે જોઈ લીધું. હવે ત્યારબાદ આપણે જોઈએ કેવા વ્યક્તિને લાઇસન્સ નથી મળતું. તો ગંભીર ગુનાના દોષિત હોય, એટલે કોઈ પણ ગંભીર પ્રકારનો ગુનો કર્યો હોય એવા વ્યક્તિઓને લાઇસન્સ નથી મળતું. આતંકવાદી સંગઠન સાથે જોડાયેલા હોય અથવા તો ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયેલા હોય અને માનસિક રીતે અસ્વસ્થ હોય એવા વ્યક્તિને પણ લાઇસન્સ નથી મળતું. અને જાહેર સુરક્ષા માટે ખતરો દેખાતો હોય તો એવા વ્યક્તિને પણ લાઇસન્સ નથી મળતું. અને ત્રણથી પાંચ વર્ષે લાઇસન્સ રિન્યૂ કરાવવું ફરજિયાત છે. જે પણ વ્યક્તિને લાઇસન્સ મળે એને ત્રણથી પાંચ વર્ષે લાઇસન્સને રિન્યૂ કરાવવું પડે છે. બંદૂકનું લાઇસન્સ કોઈ પણ સામાન્ય નાગરિકને પણ મળી શકે છે, પરંતુ એ વ્યક્તિને પોતાની સુરક્ષા અથવા તો કોઈ પણ કારણ હોય એને પુરવાર કરવું પડે છે કે કયા માટે એને આ બંદૂક જોઈએ છે, એ એને આપવી પડે છે કારણ. પછી પોલીસ વેરિફિકેશન કરે છે અને ત્યારબાદ એને આ લાઇસન્સની મંજૂરી મળે છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં જોયું કે બંદૂકનું લાઇસન્સ કોને મળે છે અને કોને નથી મળતું. કાલના વિડીયોમાં આપણે કંઈક નવું શીખશું, તો એ માટે તમે અમારી સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલા રહો. જય હિન્દ, જય ભારત.